રાત નાની અને વેશ જાજા, કંઈક આવી સ્થિતિ છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની. દરેક ચૂંટણીમાં તેમને એક નવી પાર્ટી બનાવવી પડે છે. ખરેખર શંકરસિંહ વાઘેલાને નવી પાર્ટી બનાવવી પડે છે કે બનાવી રહ્યા છે તેની તો તેમને જ ખબર હશે, પણ બાપુ હવે કઈ પાર્ટી બનાવવા જઈ રહ્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે શંકરસિંહ વાઘેલાની. શંકરસિંહ વાઘેલાની સ્થિતિ એવી છે, રાત નાની છે અને વેશ જાજા છે. આમ તો શંકરસિંહની ઉંમર 80ને પાર છે, એટલે એવું નહીં કહેવાય કે રાત નાની છે, એવું કહીશું કે રાત મોટી છે ને વેશ પણ ઘણા કાઢ્યા છે. હવે એક નવો વેશ કાઢવા શંકરસિંહ વાઘેલા જઈ રહ્યા છે. આવતીકાલ રવિવાર એટલે કે 22મી તારીખે બાપુ નવા રૂપરંગમાં ફરી ગુજરાતની જનતા સામે આવશે. કોણ કોને મૂર્ખ બનાવશે તે તો સમય કહેશે. ઘટના એવી છે કે ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલા શંકરસિંહ વાઘેલાએ જનસંઘથી પોતાની જિંદગીની શરૂઆત કરી. જનસંઘથી ભાજપ અને ભાજપને મોટું બનાવવામાં તેમણે આપેલું યોગદાન નકારી શકાય તેમ નહીં. પણ સરકાર બને છે પહેલી વખત 1995માં. બાપુને મુખ્યમંત્રી થવું હતું અને એમની મહત્વાકાંક્ષાએ પાર્ટીને ડૂબાડી સરકારનું પતન થાય છે. ત્યાર પછી બાપુ સુરેશ મહેતાની સરકાર બનાવવા દે છે અને ફરી તેનું વિસર્જન કરાવડાવે છે. શંકરસિંહ વાઘેલાએ સુરેશ મહેતાની સરકારને પાડ્યા પછી રાષ્ટ્રીય જનતા પાર્ટીનું ગઠન કર્યું અને મુખ્યમંત્રી પણ થયા. કોંગ્રેસમાં પણ ગયા અને પછી કોંગ્રેસમાંથી અન્યાયની બૂમો પાડી પાછા આવ્યા. કેમ પાછા આવ્યા તેની ખબર નથી કે તેમને પાછા આવવાની કોઈને ફરજ પાડી. પણ પછી દરેક ચૂંટણી, નાની મોટી દરેક ચૂંટણીમાં શંકરસિંહ એક નવા પક્ષ સાથે મેદાનમાં આવે. એવું કહેવાય છે શંકરસિંહ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, કારણ કે જ્યારે જ્યારે ભાજપને ડર લાગે કે કોંગ્રેસ હાવી થશે ત્યારે કોંગ્રેસના મતોનું વિભાજન કરવા તે શંકરસિંહનો ઉપયોગ કરે છે, આવું રાજકીય પંડિતો કહે છે. બાપુને આ રાજકીય પંડિતો સામે બહુ ગુસ્સો છે. બાપુને પોતાની વાત નકારનાર સામે પણ ગુસ્સો છે, બાપુને પોતાની વાતની ટીકા કરનાર સામે પણ ગુસ્સો છે. એટલે શું કામ? કારણ કે તે નરેન્દ્ર મોદીના સાથી રહ્યા છે. નરેન્દ્ર મોદીને જે નથી ગમતું એ બધું જ બાપુને પણ નથી ગમતું. હવે સામે ચૂંટણીઓ આવશે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવશે, ઘણું બધું થશે. એટલે બાપુ ફરી મેદાનમાં આવ્યા છે અને 22મી તારીખે એટલે કે રવિવારે બાપુ એક નવી પાર્ટીની જાહેરાત કરવાના છે, જેનું રજિસ્ટ્રેશન તેમણે અગાઉથી કરી નાખ્યું છે, જેનું નામ છે Praja Shakti ડેમોક્રેટિક Party. હવે પ્રજાને ફરી એક વખત બાપુ મૂર્ખ બનાવશે કે બાપુ મૂર્ખ બનશે તેની ખબર નથી. પાછા આ પાર્ટીનું સુકાન તેમણે દાતાના રાજવી પરિવાર રિદ્ધિરાજસિંહ પરમારને સોંપવાની જાહેરાત પણ કરી છે. અમને ખબર નથી રિદ્ધિરાજસિંહ પરમાર બાપુ સાથે કેમ સંમત થયા અને એવી પાર્ટીના પ્રમુખ થવા માટે કે હજી ત્યાં ઈંટ પણ મુકાઈ નથી. ખેર, આ પ્રશ્ન દાતાના રાજવી પરિવારનો અને બાપુનો છે, તેમાં આપણે નહીં પડીએ. પણ બાપુ નવી પાર્ટી લઈને ફરી મેદાનમાં આવ્યા છે. ભલું થજો એ બધાનું જે લોકો બાપુ સાથે જોડાયા છે, કારણ કે આ ચૂંટણી, આ પાર્ટી નાની મોટી રોજગારી તો બધાને જ આપતી રહે છે. જોઈએ સમય આવતા બાપુ શું કરે છે. તો અત્યારે મને રજા આપો, મળું છું એક નવી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.